નમસ્કાર, જ્ઞાનના ઓટલા પર આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે ચાલો એક એવી સફર પર જઈએ, એક એવી સફર જે આપણને તારાઓની દુનિયામાં લઈ જશે અને વિજ્ઞાનના મૂળભૂત પાયાને સમજાવશે. તૈયાર છો?
તો આજે આપણે કોની વાત કરવાના છીએ? એક એવા મહાન વ્યક્તિની જેમણે બ્રહ્માંડને જોવાની આપણી આખી દૃષ્ટિ જ બદલી નાખી. જી હા, આપણે વાત કરી રહ્યા છે ગૅલિલિયો ગૅલિલી વિશે. ચાલો એમના જીવન અને એમની ક્રાંતિકારી શોધોમાં જરા ઊંડા ઉતરીએ.
ગેલિલિયોને છે ને આધુનિક વિજ્ઞાનના પિતા તરીકે ઓળખવામાં આવે છે. પણ ક્યારે વિચાર્યું છે, આવડું મોટું બિરુદ શા માટે? કેમ? કારણ એકદમ સીધું છે. ખગોળશાસ્ત્ર હોય કે ભૌતિકશાસ્ત્ર, એમના કામકાજે સદીઓથી ચાલી આવતી માન્યતાઓને જડમૂળથી ઉખાડી ફેંકી અને વિજ્ઞાનનો ચહેરો હંમેશા માટે બદલી નાખ્યો.
તો સવાલ એ છે કે આ આખી વૈજ્ઞાનિક ક્રાંતિની શરૂઆત થઈ ક્યાંથી? ચાલો આપણે થોડા પાછળ જઈએ. છેક 1564માં ઇટલીના પ્રખ્યાત શહેર પીસામાં. અહીં જ ગેલિલિયોનો જન્મ થયો હતો. પણ તમને જાણીને નવાઈ લાગશે કે એમની સફરની શરૂઆત તો કંઈક જુદી જ દિશામાં થવાની હતી. જો, એમના પિતાની ઈચ્છા તો એવી હતી કે દીકરો ડૉક્ટર બને, પણ ગેલિલિયોનું દિલ અને દિમાગ તો ગણિતના આંકડાઓ અને બ્રહ્માંડના રહસ્યમય નિયમોમાં જ ખોવાયેલું રહેતું. એટલે આખરે એમણે પોતાના જુસ્સાને જ પસંદ કર્યો. અને વિચાર તો કરો, ફક્ત 25 વર્ષની નાની ઉંમરે એ પીસા યુનિવર્સિટીમાં ગણિતના પ્રોફેસર બની ગયા. અને બસ, અહીંથી જ ગેલિલિયોના જીવનનો સૌથી રસપ્રદ, સૌથી રોમાંચક તબક્કો શરૂ થાય છે. મોટાભાગના લોકો એવું માને છે કે ટેલિસ્કોપની શોધ ગેલિલિયોએ કરી હતી, પણ એ વાત સાચી નથી. હકીકતમાં એમણે એને એટલું બધું સુધાર્યું, એટલું શક્તિશાળી બનાવ્યું કે આકાશના રહસ્યો ખોલવા માટેની એક જાદુઈ ચાવી બની ગયું. અને હા, એ પહેલા વ્યક્તિ હતા જેમણે ટેલિસ્કોપથી આકાશને વ્યવસ્થિત રીતે જોવાનું શરૂ કર્યું.
અને એમણે જે જોયું એણે તો બધું જ બદલી નાખ્યું. પહેલીવાર દુનિયાને ખબર પડી કે ચંદ્ર કોઈ ચમકતો લીસો ગોળો નથી, પણ આપણી પૃથ્વીની જેમ એના પર પણ પહાડો અને ખાડા છે. પછી એમણે ગુરુગ્રહની આસપાસ ફરતા ચાર ચાર ચંદ્ર શોધી કાઢ્યા. આનો મતલબ શું? મતલબ એ કે બ્રહ્માંડમાં બધું જ પૃથ્વીની આસપાસ નથી ફરતું. અને સૌથી મોટી વાત, એમણે શુક્ર ગ્રહની કળાઓ જોઈ, જે બરાબર આપણા ચંદ્ર જેવી હતી. અને આવું તો ત્યારે જ શક્ય બને જો શુક્ર પૃથ્વીની નહીં પણ સૂર્યની આસપાસ ફરતો હોય.
આ એક જ શોધ વિચારોની દુનિયામાં જાણે ભૂકંપ લાવી દીધો. જરા વિચારો, જો ગુરુ ગ્રહનું પોતાનું એક નાનકડું સોલર સિસ્ટમ જેવું હોય, તો પછી પેલી જૂની વાત કેવી રીતે સાચી હોઈ શકે કે બ્રહ્માંડની દરેક વસ્તુ માત્ર ને માત્ર પૃથ્વીની જ આસપાસ ફરે છે?
આ એક સવાલે સદીઓ જૂની માન્યતાના પાયા જલાવી દીધા.
પણ ગેલિલિયોની ક્રાંતિ માત્ર આકાશ સુધી સીમિત ન હતી, એ ધરતી પર પણ ઉતરી આવી હતી. અને અહીં જ આવે છે એમનો પેલો પ્રખ્યાત પ્રયોગ, પીસાના ઢળતા મિનારાવાળો. આ એવો પ્રયોગ છે જે વિજ્ઞાનના ઇતિહાસમાં હંમેશા માટે અમર થઈ ગયો, કારણ કે એણે 2000 વર્ષ જૂની એક માન્યતાને સીધો પડકાર ફેંક્યો હતો.
જુઓ, એ સમયમાં લગભગ 2000 વર્ષથી બધા લોકો મહાન ફિલોસોફર એરિસ્ટોટલની વાતને જ સાચી માનતા હતા. શું હતી એ વાત? કે ભારે વસ્તુઓ હલકી વસ્તુઓ કરતાં હંમેશા વધુ ઝડપથી નીચે પડે છે. લાગે તો સાચું, નહીં? પણ ગેલિલિયોના મનમાં સવાલ થયો, શું ખરેખર આવું છે? ચાલો, આપણે જાતે જ ચકાસીએ. તો આ 2000 વર્ષ જૂની વાતને ખોટી સાબિત કરવા કે સાચી સાબિત કરવા એમણે શું કર્યું? કહેવાય છે કે એ પીસાના ઢળતા મિનારાની છેક ટોચ પર ચડી ગયા. એક હાથમાં એમણે એક ભારે ગોળો પકડ્યો અને બીજા હાથમાં એક હલકો ગોળો. નીચે ઊભેલા લોકોનો શ્વાસ થંભી ગયો હતો અને પછી એક જ ક્ષણે એમણે બંને ગોળાને નીચે છોડી દીધા.
અને પરિણામ શું આવ્યું? બધાને ચોંકાવી દેનારું. બંને ગોળા, ભારે અને હલકો, બરાબર એક સમયે એક જ સાથે જમીન પર અથડાયા. બૂમ! એરિસ્ટોટલની 2000 વર્ષ જૂની વાત એક જ સેકન્ડમાં ખોટી સાબિત થઈ ગઈ.
આ પ્રયોગે એકદમ ક્રાંતિકારી વાત સાબિત કરી દીધી. એ વાત કે ગુરુત્વાકર્ષણને કોઈ ફરક નથી પડતો કે વસ્તુ કેટલી ભારે છે કે હલકી. જો આપણે હવાનો અવરોધ કાઢી નાખીએ ને, તો એક પીંછું અને એક મોટો પથ્થર બંને એક જ ગતિથી નીચે પડશે. વિજ્ઞાનમાં આપણે આને જ ફ્રી ફોલ, એટલે કે મુક્ત પતન કહીએ છીએ.
પણ સત્ય બોલવાનો રસ્તો ક્યારે સહેલો નથી હોતો, ખરું ને? ગેલિલિયોની આ બધી શોધોએ એમને એ સમયની સૌથી શક્તિશાળી સંસ્થાઓની સામે લાવીને ઊભા કરી દીધા અને આ સંઘર્ષે જ એમના વારસાને, એમની કહાણીને વધુ મજબૂત બનાવી.
ગેલિલિયોએ જે કંઈ પણ આકાશમાં જોયું એનાથી એમને ખાતરી થઈ ગઈ કે કોપરનિકસની વાત સાચી હતી. કઈ વાત? કે પૃથ્વી બ્રહ્માંડનું કેન્દ્ર નથી, પણ સૂર્ય છે અને પૃથ્વી તો સૂર્યની આસપાસ ફરે છે. હવે આ વિચાર એ સમયના શક્તિશાળી ચર્ચની માન્યતા સાથે સીધો ટકરાવમાં હતો, જેમના મતે તો પૃથ્વી અને માનવજાત જ આખા બ્રહ્માંડના કેન્દ્રમાં હતા.
અને સત્યની સાથે ઊભા રહેવાની, વૈજ્ઞાનિક પુરાવાઓ રજૂ કરવાની એમને બહુ મોટી કિંમત ચૂકવવી પડી. એમના જીવનના છેલ્લા 8 વર્ષ, વિચાર કરો, 8 વર્ષ, એમને નજરકેદમાં પોતાના જ ઘરમાં કેદી બનીને વિતાવવા પડ્યા અને 1642માં એમનું અવસાન થયું.
તો પછી ગેલિલિયો આપણને શું શીખવી ગયા? એમનો સૌથી મોટો વારસો શું છે?
એ છે એક સરળ પણ શક્તિશાળી વિચાર કે વિજ્ઞાન કોઈની કહેલી વાત કે જૂની માન્યતાઓ પર નહીં, પણ પ્રયોગો અને અવલોકનોના પાક્કા પુરાવા પર આધારિત હોવું જોઈએ. પહેલા સવાલ પૂછો, પછી પ્રયોગ કરો અને જે દેખાય એને જ માનો.
અને આ જ એક વિચાર કે સત્યને હંમેશા ચકાસવું જોઈએ, એ જ એમનો સૌથી મોટું, સૌથી કાયમી યોગદાન છે. કહી શકાય કે આધુનિક વિજ્ઞાન જે પદ્ધતિ પર ચાલે છે એનો પાયો જ ગેલિલિયોએ નાખ્યો હતો.
તો ચાલો, આ વાત પૂરી કરતા પહેલા એક સવાલ પર વિચારીએ. જો ગેલિલિયો ના હોત તો શું આજે આપણું વિજ્ઞાન, આપણી ટેકનોલોજી, આપણી દુનિયા આવી હોત જેવી આજે છે?
ગેલિલિયોની આ અદ્ભુત સફરમાં અમારી સાથે જોડાવા માટે આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
જો તમને આવી જ રસપ્રદ વાતો સરળ ભાષામાં સમજવી ગમતી હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને હા, સ્ટડી મટીરિયલ માટે અમારું વોટ્સએપ ગ્રુપ પણ Join કરી શકો છો. એની લિંક નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલી છે. ફરી મળીશું એક નવા જ્ઞાન સાથે.